આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકારના આયોજન હેઠળ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ રથયાત્રા રાજ્યના વિવિધ વિસ્તારોમાં ફરતી હતી. આ અંતર્ગત રથયાત્રા નસવાડી ખાતે પહોંચતા સમગ્ર તાલુકામાં આનંદ અને ગૌરવનો માહોલ છે. રથયાત્રા નસવાડી શહેરમાં પ્રવેશતા લોકોમાં ઉત્સાહની લહેર જોવા મળી છે. રથમાં ભગવાન બિરસા મુંડાના આદર્શો, જીવન સંદેશો અને આદિજાતિ સમુદાયના ગૌરવપૂર્ણ ઇતિહાસનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આજે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ પ્રસંગે આ યાત્રા કવાંટથી અહીંયા નસવાડીમાં આવી પહોંચી અને અહીંયા જ અમારા ગુજરાત રાજ્ય સરકારના બંને મંત્રીઓ શ્રી પીસી બરંડા અને આપણા રમેશભાઈ કટારા, દાહોદના સાંસદ આપણા જસવંતસિંહ ભાભોર સાહેબ, આદિ ટ્રાઇફેડના ચેરમેન આદરણીય રામસિંહભાઈ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, અમારા લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ અને હજારોની સંખ્યામાં, મોટી સંખ્યામાં ભાઈ બહેનો બધા ઉપસ્થિત રહ્યા. આ રથનું સ્વાગત કર્યું અને અહીંયા બરંડા સાહેબે, રમેશભાઈ કટારા સાહેબે અને આદરણીય સાંસદ ભાભોર સાહેબે પણ પ્રજાકીય જે લોકસેવાના કામો છે એની પણ વાત કરી અને બિરસા મુંડાના ઇતિહાસને ઉજાગર કર્યો. તે બદલ અમે અહીંયા ધારાસભ્ય તરીકે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
જે નસવાડી ખાતે અંબાજીથી યાત્રા લઈને આવ્યો છું. અહીંયા નસવાડી ખાતે ઉમળકાભેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. અહીંયા તમામ સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને પાર્ટી પ્રમુખો અને તમામ આ નસવાડીની જનતાએ ઉમળકાભેર આ સ્વાગત કર્યું છે. અને આજે આ પાંચમો છઠ્ઠો દિવસ છે અને કાલે આજે અમે નસવાડી ખાતે અમારી યાત્રા આ પૂર્ણ થશે.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.